તમે હે ને હવે કંઈક સમાધાન કરો. ભાઈને ને છે ને કયો કે હવે છે ને કંઈક સમાધાન કરો તો છે ને કંઈક મેળ આવે. આમાં મને જરાય મજા નથી આવતી. આ લપ કરે, માસી અહીં ફોન કરે, દબાવે, એમ કંઈ હાલે? તમને કહું છું, જરીક બોલો હવે, બોલો, કરો મોટા ભાઈને ફોન.
હું તો કરવાનો હતો, વળી હું કહું સોનલ કંઈક કહે કે તમે શું કરવા મોટા ભાઈને ફોન કર્યો, એટલે હું નથી કરતો. તને એમ થાય તો કરું લે ફોન હું તો, કે હવે કંઈક આમાં કર, શું કરવું છે બા બાપુજીનું? માસીનો મને ફોન આવ્યો, તું મોટો હે, તારી જવાબદારી આવે કે મારી આવે પેલા, હે?
એટલે જ કહું છું ને, નકર ખોટે ખોટી ઓલી કરે છે. હે, કરો ફોન. માસી આપણે ઉલારે એમ કંઈ હાલે? ભલે માસી અહીંયા ભેગા થાય, કાંઈ વાંધો નહીં, હું આવીશ, હું ગાડીમાં હુતી આવી. એક તો છે ને ફેસલો કરવો જ છે. માસી ખોટે ખોટા આપણે બદનામ કરે, કંઈ સારું લાગે? મારું નાક કપાય ને, મારું તો ન કપાય, મારા મા બાપનું પેલા કપાય, એ તમને ખબર છે?
મને બધી ખબર હે, પણ હવે તું ધીરે બોલ ને, તું શાંતિ રાખ. મારો મગજ ઉકરાવે પછી ખોટો આપણા બેયનો ઝઘડો થઈ જાય. હું કરું ભાઈને ફોન કે તું ન્યા આવ, અમે ન્યા આવીએ માસીને ઘરે, બરાબર ને? એક ફેસલો થઈ જાય, સાચા ખોટાની વાત થઈ જાય ને તો માસીને ખબર પડે ને, નકર માસીને એમ થાય કે હા સંદીપનો જ વાંક છે, સંદીપનો જ વાંક છે, હે?
એટલે જ કહું ને, એટલે તો તમને કહું, તમે પાછા ઓલું કરો કે આપણે બેન બાથણું થઈ જાય. હું ક્યાં એમ કહું? હું તમને એટલે તો આ વાત કરું.
સારું લે, હું હાલ ફોન કરું. હું કરતો હોય અટાણ તો. રિંગ જાય સોનલ, ઉપાડે તો સારું. હાલો, હા ભાઈ, જય શ્રી કૃષ્ણ, કેમ છે, મજામાં ને?
એ હા હા, જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં. બોલ, શું કરે, મજામાં ને?
હા ભાઈ, બધું મજામાં હે. હું તને એક વાત કહું હું કે બા બાપુજી ગયા એને કેટલા ત્રણ ચાર દી થઈ ગયા છે?
હા ભાઈ, ગયા ઈ ગયા. મેં તો પાછો કંઈ ફોન નથી કર્યો. હું તો મારામાં છે, હમણાં છોકરાને મજા નથી, વાડી હતો, બધું કામ હતું. બોલ ને, શું થયું? બોલ તો ખબર પડે ને. રોગો તું એમ કે.
મેં તને કેવા હાટું પૈસા મોકલાવ્યા હતા, હે? એ તને નથી ખબર હે કે બા બાપુજીને તું રાખ, દસ હજાર હું તને મોકલું, તો તે હું તે બા બાપુજીને મોકલી દીધા. ભાભી કીધું એટલે તે તગડી દીધા કે બા બાપુજી વયા જાવ. હવે કાલે મને સાંજે માસીનો ફોન આવ્યો હતો, તો માસી મને ઉધડો લઈ લીધો કે તમે સમજતા નથી બે છોકરાએ કે મા બાપ રખડે, હે? મારો શું વાંક હે, બોલ તું મોટા, હે? મેં પછી એમ વાત કરી કે મેં પૈસા મોકલાવ્યા હતા, હે? મારે કહેવું તો પડે ને પછી બધુંય.
પણ ભાઈ, મહેનત કાઢી મૂક્યા. બા ને બા પૂછી કે કે અમારે વયું જાવું. મેં તો કીધું તું, પૂછજે બા બાપુજીને કે તમે રહ્યો તો કે ના, અમારે કંકાસમાં નથી રહેવું, નામ નથી કરવું ને તેમ નથી કરવું ને. તો હું શું કરું એમાં ભાઈ? પછી હું તો હમણાં ફોન કરવા નેવરો નથી થયો. હતી માસી તને શું કીધું? એ કીધું માસીને કહી દેવાય ને તારે કે અમે શું કરીએ એમાં?
મેં એને કીધું સમજે તો ને, સમજવું જ નથી કંઈ. મને કહે કે તું નથી સમજતો ને મોટો તો બરાબર ને આમ ને તેમ ને તું તો પૈસાવાળો ને ઓલું ને ઓલું ને સોનલના વાક કરતા હતા. સોનલનો વાક છે? સાચું બોલજે, બાઈએ શું કર્યું તું છેલ્લે, તને નથી ખબર? હમણાં આવ્યા તઈએ, હે? પાછા તો કે સોનલ આવી, સોનલ તેવીને એમ હાલે ભાઈ?
હવે ભાઈ, હું શું કરું એમાં? હું તો આનાથી કંટાળેલો છે. અટાણી વહી ગઈ, ક્યાંક કચરા પોતા કરવા ગઈ છે ને હું અહીં છોકરાને રાખું કે હમણાં કરીને આવતી રહું. હવે મારે તો બધું પછી આ સંભાળવાનું હોય ને.
હાય રે માં, અરર અર, ભાભી કચરા પોતાને ઠામને કરવા જાય છે. હમ હમ કિના ઘેર જાય?
હઈ રે, ભાભી જાય છે કામ કરવા.
હા, ઓલા મનીષા બેનને ત્યાં નતું મકાન જોવા ગયા હતા, એને ત્યાં જાય એ કે બારસો રૂપિયા કીધા, કંઈક ઠામ લુગડા જો કરવા જાય તી ઈ કે આપણે હાલે ને તો બાઈએ કીધું તો બા સામે ઉપડીને બાજી એમાં બા બાપુજી વયા ગયા. એટલે આનો ઉપાડો કેવો છે, એને મોકલી દેવા હતા બા બાપુજીને, તે દસ હજાર મોકલ્યા, એને હવે ખબર પડી ગઈ તો એ કે આપણે રાખી લેવા, રાખી નથી લેવા, મારે પાછળનું કહો મોકલી દેવા છે સંદીપને, હું કહું મારે નથી જોતા.
ભાઈ પૈસાની મને કઈ ઓલી નથી, હું તને પૈસા નથી કહેતો, પણ મેં શું કીધું કે તારી પાસે પૂરું ન થતું હોય તો હું દર મહિને તને મોકલતો જાય, પણ આમ બા બાપુજી રખડે ન સારું લાગે. હું તને એમ કહું છું, માસી મને ધધડાવે કે હાલ તું તો પૈસાવાળો, હાલ ઓલા પાસે તો ટકે ટકનું કરે છે એ કે તું તો સમજી કે ને તારી વહુને તો સમજવું જોઈએ ને. મારી વહુએ તો સમજ્યું તું, મારી વહુને હું કહું કે બહુ ઓલું રીતે કર્યું, હે કેવું કર્યું તું ભાભીએ તને નથી ખબર? તો હવે પછી આવી રીતે હાલે ભાઈ, મને ધતડાવ્યા રાખે, હવે કરવાનું શું છે એ મને કહી દે હાલ.
શું કરવાનું હોય, રેવા દે ને માસી ને બીજે ક્યાં જાય, આવી આઈ પાછા કંઈ ઘણીએ ઘણીએ ભાઈ પછી કંઈ ફોન ન હું કર્યા રાખું, મારે કામ ન હોય, છોકરા નાના હતા, ભાભી વાં જાય, પછી અમારે કામ હોય ને કે બા બાપુજી વાંહે ઊભા રહીએ.
હમ બોલે તો જો આને વર બહુ છે. હમ
શાંતિ રાખની.
યો સોનલનો કઈ વાક નથી, એને કઈ કયો નહીં કેવા માસી ત્યાં ભેગા થાય, બોલતા નથી બીકડા. બે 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 બે.
હા ભાઈ, હું એમ કહું કે તો માસી તું ભેગો થા, આપણે કે ને ફેસલો કર લે બા બાપુજીનો. તું હરખું સમજ, હાલ જલ્દી કર, ન્યા છે ને બોલાવ્યા છે તો શું કરવાનું છે તું મને કે.
જો ભાઈ મારી પાસે ટાઈમ નથી, મારી પાસે ટિકિટ ભાડાના પૈસા નથી, હું કહું ને હું નહીં આવું, માસી તું ફોન કરીને કહી દે કે બેમાંથી એક નહીં આવીએ, બાને બાપુજી ન્યા હોય ન્યા આવે, અહીંયા હું તો અહીંયા આવતા રહીએ, દરવાજા ખુલ્લા છે, કોઈ ના પાડતું નથી, એ અહીંથી મૂકીને વયા ગયા. હું તને કહી દઉં ને મારી પાસે ટાઈમ છે જ નહીં ને મારે વાડીએ ખૂબ કામ પડ્યું, તું કે કે આય ભાઈ મારે મેળ ના આવે ભાઈ.
ભાઈ એમ કહી દે એમ ના હાલે કે મેળ ના આવે મેળ ના આવે, બા બાપુજીનું આપણે સમજવું તો પડે ને. તું આવે કે નહીં બે દીમાં? તો માસી મને કીધું, માસીને કહું કે હું તમને ફોન કરી, તું ને ભાભી ને બધા આવો અને અહીંથી અમે બે આવીએ, એટલે છે ને એક ફેસલો થઈ જાય. મારે ખોટી મગજમારી કરવી જ નથી ભાઈ.
અરે ભાઈ તારી પાસે તું ગાડી લઈને જઈ શકે, અમે બસમાં નથી આવી શકે એમ, એટલે મારો મેળ આવી નહીં, તારી ભાભી અટાણ છે નહીં, હું આ ન પાડી શકું એમ, બરાબર ને? એને પૂછીને હું કહીશ તને.
હમ તો એ જો તો ખરી એનું માને, આને તો કઈ મને મારું તો માનતા જ નથી. એને કે આવો તો અહીં થાય, ન કરો મારા મેળ નહીં આવે. અમને માસી ઘણીએ ઘણીએ ફોન કરે. કયો ને બોલો ને, બોલતા નથી મૂંગા.
હું શાંતિ રાખની. ના ભાઈ આવ તો જ થાય, તું મને પાછો પૂછીને ફોન કર, એટલે જ મેં તને ફોન કર્યો હોને ભાઈ.
હું તને પૂછીને ફોન કરી, બાકી હું હે ને માસીને નંબર તો નથી મારી પાસે, મેં પાછો બાને ફોન નથી કર્યો, પણ તને ફોન આવે તો મને નંબર દે તો હું બારે વાત કરી લઉં.
એ બહાર કે વાત નથી કરવી, તું ફટાફટ છે ને મને પૂછી ભાભીને ફોન કર, આપણે એક ફેસલો કર લે. ખોટી મગજમારી કોણ કર્યા રાખે કારણ વગરની? માસી અહીં ફોન કરે ને બા વા ખોટા બોલે ને એમ કંઈ હાલે ભાઈ?
થઈ જાય પછી સોનલની સાંભળવાની. હમ
સારું અત્યારે મૂકું, છોકરો રહેતો નતો ભાઈ, પછી કરી હાલ.
ભલે, જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ.
બોલે નહીં મૂંગા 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 કે કે આ આવો આવો આવો, તમારે તો છે ને આ બુદ્ધિ જ ન થાલતી.
હું બુદ્ધિ ન થતી સોનલ, વાત તો કરી કે હું હમણાં ભાભીને પૂછીને કહું.
જોયું ને કેવા બે હજી હજી કહે છે કે ભાભીને પૂછીને કહું, લાગે તમને. એ તો છે ને એના જ છે, એને બા બાપુજી જોતા નથી, આ તો બાનું ભાભીનું લે લાગે તમને બધું.
જી હોય હમણાં ભાભીને પૂછીને ફોન કરી, આપણે કોણ પછી લાઈફ કરે.
હમ લે, તમે પાણી ભરવા આવી ગયા? કરી દેવા કામ મનીષાબેન ને ન્યા? હા, કામ કરી આવી મનીષા બેનને ન્યા. લુગડા લુગડા તમે જોવો તો એટલા લુગડા કાઢ્યા આજે કવિતા બેન, એટલા લુગડા કાઢ્યા ને મારો જમણો હાથ તા ઉપડતો નથી, એવી થાકી ગઈ ને ઠામ ઉટકતી હતી ને તા ત્રણ વાર આવી કે તમે શેને ઠાંગ લાઈ કે આમ કહો, આમ વિસરો, આમ મૂકો, આમ કરો. હું તો થાકી ગઈ, થાકી હો. મેં કીધું કે હા, ઈ થઈ જાહે. હું કહું તમે માથે ઊભ્યો ને તો ગાંઠેક ની હું કહું કોસવાય ઠામ કરવામાં. દહ વાર આવ્યા, દહ વાર. ભગવાન, કા તમારી શું કહેવાય, ઘણ કાઢ લે હે ખાલી બારસો રોપડી માતા હે. કોઈ દી ક્યાંય ગયા ને લુગડા કાઢ્યા, લુગડા, ટુવાલું, નેપકીનું કાયમ ધોવો તો કે નેપકીનું હોય, એમાં લૂસણિયા હોય, આમાં લુગડા એટલા જ હોય. વાહ, હું કહું કંઈ વાંધો નહીં, ધોઈ દઈ, બીજું હું. કવિતા બેન થાકી ગઈ. પછી કે કે તમે કે કે કાલ છે ને આઠ વાગ્યામાં આવજો. આઠ વાગ્યામાં છોકરો રોતો હોય, કેમમાં જાઉં હે કવિતા બેન? તમે ભૂલ કરો એના કરતા વાડીએ મૂલ્ય વહી જાય, બહુ રૂપિયા આવે હે, ચાર પાંચ કલાકના. આમાં તોડા ન કરાય બારસો રૂપિયામાં. હું તો તમને હાસી વાત કરું, હું પાંચ દી કામ કરો ના તમે મહિનો દી કામ કરો તો અહીં એના કરતા એમ વયું જવાય. તમે પણ તમારે હાહુ કહેતા તઈ ન વયા ગયા. તમારે હાહુ હાસવત ને છોકરાને એને તગડી દીધા બિસાડા નોટા ક્યાં ગયા કઈ ખબર છે તમને? કહેતા હતા કે અમે કે મારા બેનને ત્યાં જવાના ને ક્યાં ગયા હોય કંઈ ખબર નથી. અમે પાંચ દી થયા, આમાં બે માણસ કંઈ ફોન જ નથી કર્યો. અમારે હું ફોન કરવાના, જ્યાં ગયા હોય ત્યાં એને એમ થાય કે છોકરા હું કરતા હોય ફોન કરું હે, એને જરાય ઉપાધિ નથી થઈ કે હાલ હું ફોન કરું. કંઈ નહીં, ન કર્યો તો. હા, ઈ તા પછી ઈ તા ઓલું છે બિસાડા વયા ગયા તે અમને ન થોરાવતું. અમારે હાહુ તા બે દી માંદા પડી ગયા તેલ. હા, ઈ તા બે દી બધા ભેગા રહ્યા હોય તે બિસાડાને ઓલું થાય, પણ આપણે ઓલું નથી કરતા હે. મારા હાહુને સમજાય ને મને પટ નેરીનું એમ કહી દીધું કાંઈ મેં વહી જાય એમ કે હું ત્યાં કાંઈ મેં વહી જાઉં હે. હા, શું કહું ને હું તા કોઈ હું જ્યાં હોય ત્યાં હું તો ફોન નથી કરતી જ નથી યાદ કરાવતી. હટાણ જો તમારા ભાઈ છોકરા રાખે ને હું કાલે હું બે બેડા પાણી ભરતી આવું ને તો પછી હાઈ સુધી હાલે મારે. હું કહું જાઉં નહીં, કાલ આવું. અહીં તા તોડાઈ ગયો મનીષા બેનને ત્યાં તા તોડાઈ ગઈ, ટાટિયાય દુખે, કેમ કે એટલા લુગડા કોઈ દી ધોયા નથી. ધોઈએ પછી થોડાક મારે હાહુ કરતા હોય, હું કરતી હોય ને એમાં આ તો ઘરનું કામ ને ન્યા કરવા જાઉં, બહુ અઘરું થઈ પડ્યું હાવ. હાસી વાત છે, તઈ અઘરું નહીં ને હું બીજું તો શું કરું આમાં, તઈ કામ તો કરવું જ પડે. શું કરીએ એમાં હે? હું જ કહેતી હતી કે એકલા હાથે છોકરા રાખવા અને બધું કામ કરવું ને બહુ અઘરું થઈ જાય. હું કહાને હવે શું કરે, હાલે તો નહીં એમાં કરવું પડે એમાં હે. હા, તઈ શું કરીએ હવે, આમાં કંઈ થતું તો નથી હે, મારું ન હાલે. હાસી વાત છે, તઈ નહીં ને હું ના રે ના. હારું લ્યો, પાણી ભલે પછી વેલેરા જઈએ.
તને કહું, હવે આપણે નીકળ્યું ને હવે આપણે જાહું ને, હું તને એમ કહું છું.
અહીં તમને બનાવી હું વાંધો છે, નહીં કરું નહીં કરું કરવું. હવે તમે અહીં રહ્યો ને હું તમને વાંધો છે ત્યાં હે ન થોરવતું હે? અહીં રહેતા હોય તો હું આમ પાંચ છ દી આમ કે આમ બે દી રોકાઈ જાવ. કેટલા વર્ષે બેન આવી હતી, બેનને એમ થઈને કે રોકાવું હે.
ઈ તો બરાબર છે બેન, પણ છે ને હવે જઈએ ને હું કહું, હવે આને કહું કેટલા દી થયા આવ્યા, પછી પછી બે દી મહેમાન હોય, ત્રણ દી હોય, પછી હવે છ છ દી થયા આવ્યા તો હવે પછી હારા ન લાગીએ. હે, આ શું કહું ને હે સંદીપની માં, હે?
ક્યાંય નથી જવાનું, હજી ચાર પાંચ દી રોકાવાનું છે. આ મને કહેતી હતી બેન કે તાર બનાવી ભાગવું ભાગવું કરે, હું ક્યાંય નથી જવાનું. ચાર પાંચ દી રહ્યો પછી તમને છે ને શું કહેવાય, પૈયા જાજો, ક્યાં ના પાડો. હું નહીં જ કહું, પણ ના કે ભાગી જાઉં ભાગી જાઉં, કે ભાગી ન જાઉં, બે દી રોકાવીને તો કહેતી કંઈ બેન હો કંઈ વાત કરી ન કટાણીને તો કંઈક થઈ જાય ધડધડા, તને નથી ખબર. હા ના ના બેન, તો એને થોડી કંઈ વાત કરું, તું તા પણ હાવ કેવી છે. હું કંઈ એમ વાત કરું, બેને મને આમ કીધું ને તમે આમ આવ્યા ને, ના રે ના બેન, એમ થોડું કહેવાય કે આપણે હારા લાગીએ બેનું બેનું બધી વાત કરી શકીએ, કંઈ બનાવી આવી એવી કંઈ થોડી વાતો કરાય. મને બધી ખબર છે. એ તો હમણાં મનાવી લે કે બે દી રોકાઈ જાવ, તમારે હમણાં કંઈ જવાની જરૂર નથી.
શું કહેશે તું, શું કરવાનું છે? હું કાલ ઓલીને પૂછી લઉં. હા, બેઠો તો ને એકલો, ક્યાં ગયા ભાઈ નથી?
એ છે ને બધો એ બનાવી માલ લેવા ગયા. એ છે ને દર મહિને જાય માલ લેવા. તે કે હું બધો માલ લેતો આવું કાં લેતા હોય કે એમ કહેજે કે આવું. મેં તો એ લગભગ તા નહીં આવે. તે બેનને પૂછ્યું તો ના નહીં આવે, એના પગ બહુ દુખે તો એટલે તે એકલા વયા ગયા. એવું હોય ને તો હમણાં આવીએ. તમે એવું હોય જરીક બાયણે આટો મારવો હોય તો મારો, સેટા ન જાતા હો.
ના ના, અહીંયા જ છે, હું મારે બાયણે જ નથી જાઉં. મન થાય ને તો આટો મારવા જાય હો ને. તો તું વિચારીને કહેજે કે આજ જાઉં કાલ જાઉં હો, મને કહી દેજે તો એ પ્રમાણે આપણે ઠેલા ભર લઈએ, લુગડા ને ત્યાં ને ત્યાં ઉડે બધા મૂકી દે. હાલ હવે.
તમે શાંતિ રાખો, વયા જાઉં. એકને એક લવણ લીધું તી મુકાઈ ગયો. હું મગજ વાતું કરતા જાઓ ઘડીક વા બેહો, લંબાવો સોપડી વાસો બેને આપી, ખોટે ખોટી ભેજા મારી કરતા કાલકના વયા જાઉં હો. આજનો દી રોકાઉં બેનની ઘેર.
રોકાનું ક્યાં ના પાડું, હું તો એમ કહું કે આજ જાઉં કાલ જાઉં, બરાબર ને બેન? તો આપણે ખબર પડે ને બધા લુગડા ના ને ત્યાં ને વાન છે તે હું ભર લે તો બધી સોપડીયું નીની તો થેલા ભર લે ને, એટલે કંઈ વાંધો નહીં. તમે બેહો બે બેનું, હું આ બેઠો.
જાઓ બેહો, કંઈ કામ જ નથી તમારતા બીજું. બેન એવી હું રાયડું નાખે, એમ રાયડું ન નખાય. હા પણ ડોહો જ્યાં જઈને હક નથી દેતો, જ્યાં જઈને ડોહાને હાટું જ મારે બધેથી નીકળી જવું પડે છે. એવી રાયડું ન નખાય, હારા ન લાગીએ આપણે. હે તું હા હોલું કરે તી બિસાડા કેવા ભાગી ગયા, એમ ન કરાય બેન. હા ઓલું લાગે પછી એને કંઈ ન લાગે, કંઈ હું લાગે ને વાતો કરતી તું બેન. સારું લે, હાલ ઘડી કોઈ ઓલી સોપડી વાંચો ને તું તાર કામ હોય કર લે, વળી એમ થાય કે જો કામ નથી થતું. હા હું માલ લઈ આવે ને તો બધું મૂકી દઉં હું કરીને, ને પછી છે ને મોટાને ફોન કરીએ, બરાબર ને? હા બનાવીને કંઈ બોલમાં બિસાડાને એક તો ઠીક નથી રહેતું, એમ ન કરાય બેન. હા નહીં કરું હો, બધા એમાં જ છે.